બોલતા આવડે? બોલો, કેમ બોલાય? કેમ બોલાય? અમાર કાનો કેમ બોલે? હે, કેમ બોલસ તું? હં, કેમ બોલી? બોલ તો. હમ. પછી પછી કેમ બોલાય? બોલો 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 બોલો, કેમ બોલાય? બોલો જઈએ. હે, હા, એમ. હા, જો. એ પલટો પલટો પલટો, દીકરો પલટો, ચશ્મા લેવા આવે છે. હા, જો જો, ઊભો છો, ઊભો છો, ઊભો છો, એલા ઊભો છો. આયા આયા કાના.
પાવડરનો ડબ્બો ભાળી ગયો.
આ ભાળી ગયો, ભાળી ગયો, ભાળી ગયો, ડબ્બો ભાળી ગયો, ડબ્બો ભાળી ગયો. કપડાનો તો ઢીગલો પડ્યો હજી. જો મમ્મી આવી ગયા. વાહ, અરે વાહ રે વાહ. મમ્મી આવી ગયા. કેમ બોલાય? આગળ કેમ બોલતો તો કાના? કાના કેમ બોલતો તો આગળ? બોલતો બોલતો બોલ.
તારા કપડા વળાઈ જાય.
બોલો ની, બોલો જઈએ. મમ્મીને મજા આવે જો આટા મારવાની. હે કાના, આપણે આ રમીએ આયા તો હું વાતું કે તો મમ્મીને મજા આવે, મમ્મીને મજા આવે ને? હા.